Hello friend, good morning. Good morning નથી અત્યારે. કેમ છો બધા? મજામાં જ છો? તો ચાલો, જો કેવું મસ્ત છે આજે. દિલ તોડું દવાખાને. સુરત દાદા ઉગી ગયા છે, જો છે મસ્ત સુપર. ચાલો, આપણે આમાં જાવી છીએ. ચાલો, આજે તો મસ્ત છે બધું. દિલ તોડું દવાખાને. હવે તો અવેડામાં પાણી ભરાય છે, મસ્ત સારું ચોખ્ખું થઈ ગયું બધું. આ ઝાડવું છે મસ્ત મજાનું, સરસ મજાનું, જોઈ શકો. તો હવેડો પાણીમાં ભરાઈ ગયો, કેવું મસ્ત. જોવો, હવેડો પાણીમાં ભરાઈ ગયો. હવે અહીં પાણી ભરાય છે. હવે અહીં હવેડામાં પાણી ભરાય છે જો હવે, કારણ કે હવે છે ને 10 સવારે અને સાંજે હવે અહીં માલઢોર બેહવા આવશે, કારણ કે હવે ઉનાળાનો સમય આવવા મળ્યો, ગરમી પડવા માંડી, તડકા પડવા મળ્યા, તો ગાયું હાટું બધાય જનાવર માટે અહીંયા આ કુંડી હવેડો ભર્યો. ચાલો, એટલો સ્વાગત છે.